હેલો મિત્રો, ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આપણે અત્યારમાં ગયા હતા, નાસ્તો કરીએ સવારમાં. તો વરસાદ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. છોકરા ઘોડે કેરમ રમે, જોઈએ ફોનમાં રમે છે મેં જો.
હારી ગયે હું.
હારી ગયો. બે ડાવી આપી દે. આપણે નવરા બેઠા બેઠા માવો બનાવી 10 વાળો. તમે કોઈ જ નહીં જોયું હોય એવા તો માવા ખાવું.
આ અમાર ગામનું છે બધું.
હા, આન ગામ.
કારખાના ગામનું.
કારખાના ગામ. જો એ બંકા કઈ વહી જઈ. આ જો પૈસા વાળો, કેટલા પૈસા એ 70,000 હે. 251 તો ડાયમંડ. ये कौन आ गया यहाँ पे खेलने के लिए? તો હમણે કેરમ રમે જોઈએ, જોઈએ હમણે એ હાલ.
બીજાનું પાડી દીધું હું કેરમ રમે.
वीडियो बना दिया।
आप यूट्यूब पे आओगे सर जी।
अभी तुम फेमस हो जाओ।
સેલિબ્રિટી.
એટલે મન તો કાલે મને એક તો આવે શરમ ને.